બનાસકાંઠા જિલ્લા વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત ગુંદરી પોલીસ ચેકપોસ્ટ ઉપરથી સ્વીફ્ટ ડીઝાયર ગાડીમાંથી શંકાસ્પદ ચાંદીના અલગ અલગ દાગીના કુલ કિંમત રૂપિયા તેતાળીસ લાખ પચાસ હજાર સાતસો સત્યાવીસના મુદ્દામાલ સાથે એક ઈસમને ઝડપી પાડતી પાંથાવાડા પોલીસ. પકડાયેલ આરોપીનું નામ વિશાલ તુલસીદાસ વ્યાસ તેમ જાણવા મળેલ છે. કબજે કરેલ મુદ્દામાલ તરીકે પગમાં પહેરવાની નાની મોટી સાઇઝની વીંછી, નાના બાળકોના પગમાં પહેરવાના કડા, સ્ત્રીઓને પગમાં પહેરવાના કડા, બાળકોના હાથમાં પહેરવાના કડા, સિંદૂર ડબ્બી, કાજલ ડબ્બી, ત્રિશૂલ તથા ગોગા મહારાજનું છત્ર, તુલસી ક્યારા, કાનુડાના ઝૂલાના પેકેટો બનાવેલા, જે તમામનું વજન આશરે બાસઠ પોઈન્ટ નવસો ચાર ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા તેતાળીસ લાખ પચાસ હજાર સાતસો સત્યાવીસનો મુદ્દામાલ કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.